નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે કપાસની ખેતીમાં એક એવી પદ્ધતિ વિશે વાત કરવાના છીએ જેમાં ખેડૂત મિત્રો એક સાથે બે પાકો લઈ શકે છે અને ઉત્પાદન પણ દોઢથી બે ગણું કરી શકે છે. તો તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર ન હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને આજની કૃષિ માહિતીમાં તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો, જે કપાસની ખેતી કરતા ખેડૂતો માટે ખૂબ અગત્યની માહિતી છે. તો જનરલી વાત કરીએ તો ખેડૂત મિત્રો, કપાસનું વાવેતર સાડા ચાર બાય દોઢ ફૂટના અંતરે કરતા હોય છે. આ પરંપરાગત પદ્ધતિ દ્વારા કપાસનું ખેડૂતો વાવેતર કરતા હોય છે. આના દ્વારા શું પ્રશ્નો આવે છે કે ખેડૂત મિત્રો એક એકમ દીઠ વિસ્તારમાં એક જ પાક લઈ શકે છે. આના કારણે જો પાછળથી કોઈ વરસાદ આવે તો બીજા પ્રશ્નો આવે તો ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવે છે. તો આના નિવારણ માટે આપણે કપાસમાં એક પરેડ રો પ્લાન્ટિંગ સિસ્ટમ પદ્ધતિ લાયા છીએ, જેના દ્વારા ખેડૂત મિત્રો કપાસનો એકમ વિસ્તારથી વધુ ઉત્પાદન લઈ શકે છે અને એક સાથે બે મુખ્ય પાકો લઈ શકે છે. આ પદ્ધતિમાં નવું શું હોય છે? આ પદ્ધતિની વાત કરીએ તો આ બે લાઈનો છે. આ બંને લાઈનો કપાસ ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય છે, જે કપાસનું વાવેતર અંતર બે હાર વચ્ચે સાડા ચાર બાય સાડા ચાર ફૂટ અથવા ત્રણ ફૂટના અંતરે ખેડૂત મિત્રો વાવેતર કરી શકે છે. અને ત્યારબાદ આ છ ફૂટ વિસ્તાર પડ્યો રહે છે, આ છ ફૂટ વિસ્તાર ખાલી રહે છે, જેની વચ્ચે દિવેલા ખેડૂત મિત્રો વાવેતર કરી શકે. ત્યારબાદ ફરીથી સાડા ચાર ફૂટ અથવા ત્રણ ફૂટે ખેડૂત મિત્રો કપાસ વાવી શકે છે. એટલે કે આ પદ્ધતિનો ફાયદો એ છે કે આમાં એક સાથે તમે બે મુખ્ય પાકો લઈ શકો છો. તો બંનેની કમ્પેરિઝન કરીને આપણે તો પરંપરાગત પદ્ધતિ અને પરેડ રો પ્લાન્ટિંગ પદ્ધતિ, તો આમાં મુખ્ય એક જ પાક લઈ શકાય છે, આમાં મુખ્ય બે પાકો લઈ શકાય છે. એકમ વિસ્તાર દીઠ ઓછા છોડ હોવાથી ઓછું ઉત્પાદન મળે છે, એકમ વિસ્તાર દીઠ વધુ છોડ હોવાથી વધુ ઉત્પાદન લઈ શકાય છે. નિંદામણનો પ્રશ્નો આ સાડા પરંપરાગત પદ્ધતિમાં નિંદામણના પ્રશ્નો રહે છે, જ્યારે આ પદ્ધતિમાં અંતર ઓછું હોવાથી નિંદામણના પ્રશ્નો પણ નહીવત રહે છે. આમાં ખેતી ખર્ચ વધુ રહે છે, આમાં ખેતી ખર્ચ બિલકુલ ઓછો થતો હોય છે. તો આપણા મનમાં એક પ્રશ્ન થાય કે સાડા ચાર ફૂટ અથવા ત્રણ ફૂટે કપાસનું વાવેતર કરીએ તો વચ્ચે જે એક દિવેલાની લાઈન કરવાની અથવા વચ્ચે છ ફૂટ જગ્યા પડે એમાં શું આપણે વાવેતર કરી શકીએ? તેમાં બીજા અન્ય પાકો જેવા કે મગફળી, કઠોળ, એરંડા વગેરે પાકોનું ખેડૂત મિત્રો વાવેતર કરી શકે છે. તો આમાં કપાસનું વાવેતર ક્યારે કરવાનું આ પદ્ધતિ દ્વારા અને દિવેલાનું વાવેતર ક્યારે કરવાનું તેના વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો આ પદ્ધતિમાં કપાસનું એટલે કે કપાસનું વાવેતર ખેડૂત મિત્રો વીસ જૂનની આજુબાજુ કરી શકે છે. ત્યારબાદ જે એમાં આપણા બીજો મુખ્ય પાક લેવાનો છે, એમાં દિવેલા છે, મગફળી છે, કઠોળ છે, એ બધા પાકોનું એમાં આપણે દિવેલા વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો દિવેલાનું વાવેતર વીસ જુલાઈ આજુબાજુ કરી શકે છે. એટલે કે વીસ જૂને જો કપાસ વાવવાના હોય તો દિવેલા વીસ જુલાઈએ ખેડૂત મિત્રો વાવેતર કરી શકે છે. હવે દિવેલા ક્યારે વાવવાના? તો કપાસની ખેતીમાં મુખ્ય એક આંતરખેડ થઈ જાય એના પછી જ દિવેલાનું વાવેતર કરવાનું, જેથી પાછળ નિંદામણનો પ્રશ્ન પણ ના રહે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ પરેડ રો પ્લાન્ટિંગ સિસ્ટમ પદ્ધતિ વિશે. જો તમને અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો. આભાર. જય જવાન, જય કિસાન.